રાજકોટમાં એક દીપડાએ વાછરડીનું મારણ કરી ખેતરમાં આરામ ફરમાવી રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. રાજકોટના ઉપલેટામાં કોબાની ગારી તરીકે ઓળખાતા ભાદર નદી કાંઠે આવેલ ખેતરમાં સાત મેની મંગળવારની રાત્રિએ દીપડાએ વિક્રમભાઈ બારૈયાના ખેતરમાં આવેલ તબેલામાં રહેલ વાછરડીને પોતાનો શિકાર બનાવી મારણ કર્યું હતું. આ બનાવ બન્યા બાદ રાત્રે બાજુમાં વિજયભાઈ ડેરના આવેલ કેળના ખેતરમાં રાત્રે દીપડો આરામ ફરમાવતો હતો તેવા દ્રશ્યો ખેડૂતોએ કેમેરામાં કેદ કર્યા છે. ત્યારે આ વિસ્તારમાં દીપડાના આતંકથી વિસ્તારના ખેડૂતો, પરપ્રાંતીય મજૂરો સહિતનાઓમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. સાથે જ દીપડાને તાત્કાલિક પાંજરે પૂરવા ખેડૂતો માંગ કરી રહ્યા છે.
મોટો છે અને આ તો ગમે ત્યારે મોટા ઢોર અને છોકરાઓનું પણ મારણ કરી જાય એવો દીપડો છે. ત્યારે ગત રાતના રોજ અમે ફોરેસ્ટ ખાતાને અને ગવર્મેન્ટને જે કોઈ લોકોને જાણ કરવાની હતી કે ભાઈ આ દીપડો કોકનું મારણ કરે તો વહેલી તકે આનો પાંજરે પૂરવો જોઈએ.
આજુબાજુના જે આ બધા વિસ્તાર છે એની અંદર જે ભાગ્યાવાળા છે, આદિવાસી લોકો છે, એના બાળકો છે, ગાડીની અંદર છે, ખેતરની અંદર હંમેશા નાના નાના બાળકો રખડતા હોય છે. કોઈ જાન નાની થાય, કોઈ મા નાની થાય, એની પહેલા જો આ દીપડો છે ને પકડવામાં આવે એવી અમારી સૌની લાગણી છે.